સુરેન્દ્રનગરની એમપી વોરા કોમર્સ કોલેજમાં બીકોમ સેમેસ્ટર છના પચાસ વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષામાં એકસાથે નાપાસ જાહેર કરતા ભારે હોબાળો મચી ગયો છે. આ ઘટનાથી વિદ્યાર્થીઓને એબીવીપી સંગઠનમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તેમણે કોલેજમાં ઉગ્ર રજૂઆત કરી છે. પરીક્ષા લેવા માટે યુનિવર્સિટી દ્વારા નિયુક્ત કરવામાં આવેલા અધ્યાપકો માર્ક્સની એન્ટ્રી કરવાનું ભૂલી ગયા હોવાની શક્યતા છે, જેના કારણે આ ગંભીર સમસ્યા સર્જાય છે. વિદ્યાર્થીઓ અને એબીવીપી સંગઠન આ માટે કોલેજ અને યુનિવર્સિટી બંનેને જવાબદાર ઠેરવી રહ્યા છે. કોલેજ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
યશરાજસિંહ સોલંકી, નગર સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, સુરેન્દ્રનગર. આજે એમપી વોરા કોલેજ ખાતે અ, છઠ્ઠા સેમની અંદર કોમ્પ્યુટર સાયન્સની જે પરીક્ષા પ્રેક્ટિકલ લેવામાં આવી હતી, એમાં કોલેજ પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓને જીરો જીરો માર્ક મોકલવામાં આવ્યા હતા, જેને લઈને આજ વિદ્યાર્થી પરિષદ સુરેન્દ્રનગર દ્વારા કોલેજ ખાતે આવેદનપત્ર અને રજૂઆત કરવામાં આવી રહી છે. અને સાથે સાથે છઠ્ઠા સેમની અંદર છેલ્લા એક વર્ષથી કોલેજની અંદર કોમ્પ્યુટર સાયન્સના સાહેબ નથી, તેની પણ ત્વરિત ધોરણે અમે માગણી મૂકીએ છીએ કે સાહેબની તરત ધોરણે નિમણૂક કરવામાં આવે. અને જે પ્રેક્ટિકલ પરીક્ષા હતી એના રીચેકિંગને લઈને કોલેજ દ્વારા સાડા આઠસો રૂપિયાનું, આઠસો ને પાસઠ રૂપિયાનું એક ઉઘરાણું કરવામાં આવ્યું છે. એ જે આઠસો ને પાસઠ રૂપિયા ફી છે એ વિદ્યાર્થીઓને પરત કરવામાં આવે અને જે પચાસ વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવ્યા છે એ પચાસ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક આપીને પાસ કરવામાં આવે, જેથી એ લોકોનું ભવિષ્ય ન ખોરવાય. કારણ કે ભવિષ્યમાં ઘણી બધી એ લોકોની માસ્ટરની ને એવી એક્ઝામ આવી રહી છે અને આવી રીતના કોલેજ દ્વારા પચાસ વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવ્યા છે, જેથી પચાસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખોરંભે છે. અને કોલેજની અંદર છેલ્લા એક વર્ષથી સીસીટીવી કેમેરા પણ નથી, તો એ સીસીટીવી કેમેરાને પણ ચાલુ કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની માંગ રહેશે. અને જો અમારી આ ચાર માંગ સ્વીકારવામાં નહીં આવે તો અતિથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
પચાસથી વધુ વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરના સાહેબ ન હોવાથી પ્રેક્ટિકલમાં ફેલ કરવામાં આવ્યા છે. આપણી એક જ માંગ છે કે એમને ગ્રેસિંગ માર્ક આપીને અમને પાસ કરવામાં આવે, જેથી અમારું આખું વર્ષ ન બગડે. એટલે એ મોટો પ્રશ્ન છે ને એટલે આપણે એબીવીપીના કાર્યકર્તાને બોલાવ્યા છે, જેથી અમારું કંઈ નિરાકરણ લાવે કે પ્રશ્નનું નિવારણ આવે. ના, શિક્ષક નહોતા એટલે અમને કંઈ ભણાવવામાં જ નથી આવ્યું અને સર પણ અહીંયા હાજર નહોતા, એટલે એમનો ઓર્ડર બીજી જગ્યાએ બોલે છે ને આ પ્રિન્સિપલ લોકો એવું કહે છે કે તમારા શિક્ષક હતા, એવી અમને વાત કરે છે. અત્યારે અત્યારે અમારે એક સેમની ત્રણ હજાર ને બસો આસપાસ સમથિંગ ફી છે અને અત્યારે જે રીએસેસમેન્ટના જે ફોર્મ ભરાયા છે ને તેમાં આઠસો ને પાસઠ રૂપિયા પચાસે પચાસ વિદ્યાર્થીના ભરાવા માંગ્યા છે. તો અત્યારે પચાસ વિદ્યાર્થીઓના પૈસા એ રીતે છે અને અમારી એ માંગ છે કે અત્યારે જે ફી ભરી છે તેની પહોંચથી અમને અમારા પૈસા પાછ પરત આપવામાં આવે.
બીકોમ સેમેસ્ટર છના પચાસ વિદ્યાર્થીઓના કોમ્પ્યુટર વિષયના પ્રેક્ટિકલ ટેસ્ટ લેવા માટે યુનિવર્સિટી દ્વારા અધ્યાપકની નિમણૂક કરવામાં આવતી હોય છે અને એ અધ્યાપક બહારથી આવીને અહીંયા વિદ્યાર્થીઓની ટેસ્ટ લે છે, એની માર્કશીટ તૈયાર કરે છે અને એમના દ્વારા જ ઓનલાઈન માર્કની એન્ટ્રી કરવામાં આવતી હોય છે. એટલે એ અંગે આપણે પચાસ રિઝલ્ટ ઓનલાઈન રિઝલ્ટ ડિક્લેર થયું, વિદ્યાર્થીઓએ રજૂઆત કરી અને તરત આપણે યુનિવર્સિટીમાં મેલ પણ કર્યો હતો, મેસેજ વોટ્સએપ પણ કર્યો કે ભાઈ કદાચ ભૂલથી ઓનલાઈન એન્ટ્રી કરવાની રહી ગઈ હોય તો એ તપાસ કરવી અને વિદ્યાર્થીઓને ન્યાય મળે એ પ્રમાણે માર્કની એન્ટ્રી થવી. પણ એ દરમિયાન આ સેમેસ્ટર છની માર્કશીટ પણ છપાઈ ગઈ છે અને રિઝલ્ટ હતું એ જ ઝીરો ઝેડ ડબલ ઝીરો આવેલું છે. રજૂઆત કરી, વિદ્યાર્થી સંગઠનો આજે આવ્યા છે અને આપણે યુનિવર્સિટી સત્તાવાળાઓ સમક્ષ રજૂઆત કરી છે અને સત્તાવાળાઓ દ્વારા પોઝિટિવ લઈને એ તપાસ કરીને આપણને જાણ કરવાની સૂચના આપે. ઇન્ટરનલ માર્ક, ઇન્ટરનલ નહીં, આ ઇન્ટરનલનો પ્રશ્ન નથી. ઇન્ટરનલમાં તો બધા વિદ્યાર્થીઓ પાસ છે, થિયરી એક્ઝામમાં પણ પાસ છે. આ પ્રશ્ન છે પ્રેક્ટિકલ માર્ક્સનો અને એ પ્રેક્ટિકલ માર્ક્સનો આપણે વાત કરીએ એ પ્રમાણે અધ્યાપક જે અહીંયા ટેસ્ટ લેવા આવે એમના દ્વારા જ એન્ટ્રી કરવામાં આવતી હોય છે. એ અધ્યાપક જ જાણતા હોય, એ કોલેજ અહીંયા પ્રિન્સિપાલ કે એમને એ એમાં મધ્યસ્થી થઈ શકે નહીં આચારસંહિતા પ્રમાણે.